વાગરા તાલુકાના સારણ ગામમાં તસ્કરો પિસ્તાલીસ લાખની વધુની કિંમતની માલમત્તા ચોરી ગયા હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી અનુસાર ગામના નિવાસી ઝુલ્ફિકાર કાસમ રાજ ગતરોજ રાત્રે પોતાના ઘરના કામકાજ પૂર્ણ કરી અને પત્ની સાથે સૂઈ ગયા હતા. આ દરમિયાન અજાણ્યા તસ્કરો તેમના મકાનના મુખ્ય દરવાજાનો નકુચો તોડી અંદર પ્રવેશ્યા હતા. તસ્કરો કબાટમાં રાખેલી સુટકેસમાંથી અંદાજે ત્રીસ થી પાંત્રીસ તોલા સોનાના દાગીના અને રોકડા રૂપિયા દસ લાખ ચોરી કરી ગયા હતા. કુલ ચોરી થયેલી માલમત્તાનો અંદાજ રૂપિયા પિસ્તાલીસ લાખથી વધુનો છે. આ ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી અને તપાસ શરૂ કરી હતી. પોલીસ ટીમ ઘટના સ્થળની સ્થિતિનો અભ્યાસ કર્યો તેમજ આસપાસના વિસ્તારોના સીસીટીવી કેમેરાના ફૂટેજના આધારે તપાસની દિશામાં આગળ વધવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. ત્યારે હાલ તસ્કરો વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ ચાલી રહી છે.
મારું નામ ઝુલ્ફિકાર કાસમભાઈ રાજ, સારણ રહેવાનું, દરગાહવાળા રોડ પર મારું મકાન છે. અને રાત્રે સાડા અગિયારની આજુબાજુ હું પાલે જમવા માટે ગયેલો સમ્રાટ હોટલ પર. ત્યાંથી ઘરે આવ્યો સાડા અગિયાર પછી સાડા બારથી એક વાગ્યા સુધી અમે બેડરૂમની અંદર ખોટા મોબાઈલની ઉપર જે કંઈ ચેક કરવાનું હતું, વોટ્સઅપ મેસેજ છે, ઇન્સ્ટાગ્રામ છે, એ મેં છૂટા છૂટા ચેક કર્યું. ત્યાર પછી મારી આંખ મીચાઈ ગઈ, અમે સૂઈ ગયા, હું અને મારી વાઈફ અને મારી નાની બેબી. અને સૂઈ ગયા પછી ચાર એક સાડા સાડા ચાર વાગે મારી આંખ ખુલી બેબીને દૂધ પીવડાવવા માટે. તો મેં જોયું તો મારું આ જે કબાટ છે એ કબાટ ખુલ્લું હતું. એટલે મેં મારી વાઈફને કીધું કે આ કબાટ લોક નહોતું કર્યું? તો વાઈફ કે લોક જ હતું, ખુલ્લું જ છે, જુઓ. તો પછી એની નજર બેગ પર પડી. એ બેગમાં મારી કિંમતી વસ્તુઓ હતી, જેમ કે ગોલ્ડ છે, એ એપ્રોક્સિમેટ ત્રીસથી પાંત્રીસ તોલા હતું અને દસ લાખ રૂપિયા કેશ હતા. એમ કરીને ટોટલ પિસ્તાલીસ એક લાખ રૂપિયાનું બેગમાં મારો કિંમતી સામાન હતો. તો એ જોયું ને અમે ચેક કર્યું તો એ જોવા મળ્યું નહીં, એટલે અમને ખ્યાલ આવ્યો કે ચોરી થઈ છે. એટલે પછી મેં ઉપરના રૂમમાં તપાસ કરી તો ઉપરના રૂમમાં બી કપડાને એવું બધું જ્યાં ત્યાં પડેલું હતું. એટલે અમે શ્યોર થઈ ગયા કે ઘરમાં ચોરી થઈ જ છે. તો પછી મેં પોલીસ સ્ટેશનમાં વાગરા ફોન કર્યો ને એ લોકો પાંચ વાગ્યે આવ્યા અને એમની રીતે આગળનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. અમે આશા કરીએ છીએ કે જલ્દીમાં જલ્દી આનું નિરાકરણ લાવી ને અમને
અમારી વસ્તુ મળે, અમારી વસ્તુ મળે.
મળી જાય જે કંઈ ગયું છે.
રિપોર્ટર કેતન મહેતા સાથે CHAKRAWAT NEWS bharuch.